આવે. જેમ.
બગસરા તાલુકા કક્ષાના રવિ કૃષિ મહોત્સવમાં ખેડૂતોને રોકવામાં આવ્યા હતા. બગસરા શહેરમાં સ્વામિનારાયણ મંદિર ખાતે રવિ કૃષિ મહોત્સવ યોજાયો છે, ત્યારે આપ પાર્ટીના સાથે જોડાયેલા પ્રગતિશીલ ખેડૂતોને પોલીસે રોક્યા હતા. ખેડૂતો અને પોલીસ વચ્ચે રકઝક થઈ હતી, ત્યારે મહિલા ખેડૂત અગ્રણી ભાવનાબેન સતાસિયાને રોકવામાં આવ્યા હતા. પોલીસ સાથે સમજાવટ બાદ ભાવનાબેન સતાસિયાને પ્રવેશ અપાયો હતો. અન્ય ખેડૂતોને રવિ કૃષિ મહોત્સવમાં અંદર પ્રવેશ ન આપતા ખેડૂતોમાં રોષ વ્યાપી ગયો છે. પોલીસના જોરે ખેડૂતોને પ્રવેશવા ન દેતા ખેડૂતોમાં રોષ ફાટી નીકળ્યો છે.
બહાર મેં જોયું તો સાઠથી સિત્તેર પોલીસ સ્ટાફ ઊભો છે અને અમુક જે ખેડૂતો છે, ખેડૂતોને બહાર રોકવામાં આવ્યા છે. પણ જો કૃષિ વિકાસ મેળો છે તો દરેક ખેડૂતોને અંદર આવવાનો હક હોવો જોઈએ, પણ ખબર નહીં કે આ પોલીસ સ્ટાફને અંદર અમુક ખેડૂતોને જવા દેતા નથી, જે ખોટું.
બગસરા તાલુકામાં ચૌદ દસ બે હજાર પચીસના રોજ એક કૃષિ મેળાનું આયોજન કરેલું હતું. એટલે કૃષિ મેળામાં અમે દસ વાગે આવ્યા, ત્યાં પોલીસ સ્ટાફનો દોઢસો જણાનો કાફલો હતો અને અમને અંદર ન જવા ના પાડી. તો એનું રીઝન પૂછવામાં આવ્યું કે ભાઈ કેમ મને અંદર નહીં જવાની ના પાડો છો? એટલે પોલીસ સ્ટાફે એવું કીધું કે આઈબીનો રિપોર્ટ છે કે તમને એન્ટ્રી નથી. પછી ગામડે ગામડેથી ખેડૂત આવેલા છે, પાંચસો ખેડૂતમાંથી અમને પાંચ જણાને રોકવામાં આવ્યા કે તમે વિરોધ કરવા આવ્યા છે. કોઈ પ્રકારનો વિરોધ નથી અમારો. અને સંવાદ કાર્યક્રમ હતો તો એક પ્રગતિશીલ ખેડૂત તરીકે સંવાદમાં જે નામ હતું, મેં મેં ફેસબુક આઈડીમાં મૂક્યું હતું કે ભાઈ સંવાદ કાર્યક્રમમાં જો મને ચાન્સ મળશે તો હું સંવાદ જરૂર કરીશ. એના હિસાબે અત્યારે કોઈને બોલવાની તાકાત નથી સામે, એના હિસાબે મને રોકવામાં આવ્યો છે. બહુ જ કોશિશ કરી પણ અંદર જવાની ના પાડે છે. હા, હું આમ આદમી પાર્ટી સાથે જોડાયેલો છું. અમે કહીએ છીએ પણ ના પાડે છે. હવે આગળના સમયમાં ખેડૂતો જ નિર્ણય લેશે કે જો એક પ્રગતિશીલ ખેડૂત બે શબ્દ બોલતો હોય, જો એને પણ સામે જવાબ દેવાની તાકાત ન હોય તો આ બધા જ ખેડૂતો જો બોલતા શીખશે તો આ આ સરકારને પણ ઉખેડવા નાખવાની તાકાત અમારામાં છે.
આ સમગ્ર મામલે વિગતવાર માહિતી આપવા માટે સંવાદદાતા જોડાઈ ચૂક્યા છે અશોક મણવર. જી અશોક, આ સમગ્ર મામલે જેમ કે રવિ કૃષિ મહોત્સવમાં આપ પાર્ટી સાથે જોડાયેલા ખેડૂતોને જે રોકવામાં આવ્યા છે, તો આ આ કાર્ય શા માટે, મતલબ આ કરતૂત શા માટે કરવામાં આવી પોલીસ દ્વારા, એના પાછળ શું હોઈ શકે છે, શું ચર્ચા રહ્યું છે ત્યાં, વિગતવાર જણાવજો.
જી, ચોક્કસ જણાવી દઉં છું કે હાલ અમરેલી જિલ્લાના બગસરા તાલુકામાં રવિ કૃષિ મહોત્સવનું એક આયોજન કરવામાં આવ્યું હતું. એને લઈને ખેડૂતો જે રજૂઆત કરવાના તેને લઈને ગેટ ઉપર જ ખેડૂતોને પોલીસ દ્વારા રોકવામાં આવ્યો. પોલીસ દ્વારા જયારે રોકતા હોય ત્યારે ખેડૂતો અને પોલીસ વચ્ચે પણ ઘર્ષણ જોવા મળ્યું હતું. હાલ તો અમરેલી જિલ્લાના અગિયાર અગિયાર તાલુકાની અંદર આ કૃષિ મહોત્સવનું આયોજન થયું છે. તેના ભાગરૂપે બગસરા શહેરમાં પણ આ કૃષિ મહોત્સવનું આયોજન કર્યું હતું. તે દરમિયાન ખેડૂત અગ્રણી ભાવનાબેન સતાસિયાને પણ રોકવામાં આવ્યા હતા અને ખેડૂતોની સમજૂતી બાદ ભાવનાબેનને જે અંદર પ્રવેશ આપવામાં હતો, પરંતુ અન્ય ખેડૂતોને પ્રવેશ ન આપતા ખેડૂતોમાં પણ ક્યાંક ને ક્યાંક રોષ જોવા મળ્યો હતો. અને હાલ આ બાબતે પ્રાથમિક તપાસમાં જાણવા એવું મળ્યું હતું કે હાલ જે ખેડૂતો છે તે આ પાર્ટી સાથે જોડાયેલો હોય એને લઈને પણ ખેડૂતોને રોકવામાં આવ્યું હતું. જ્યારે પણ ખેડૂતોને રોકવામાં આવ્યું હતું ખેડૂતોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. કૃષિ મહોત્સવની અંદર ખેડૂતોને જે માર્ગદર્શન મળવાનું તે અન્વયે માત્ર ખેડૂતોને જ રોકવામાં આવતા ખેડૂતોમાં પણ ક્યાંક ને ક્યાંક રોષ હોય તેવું જોવા મળ્યું છે. જી
જી અશોક, આ સમગ્ર મામલે ખેડૂતોનું શું કહેવું છે? ખેડૂતોમાં રોષ વ્યાપી ગયો છે, તો ખેડૂતોની શું માંગ છે અને તેમનું શું કહેવું છે?
જી ચોક્કસ કહી કહી શકાય છે કે આપણે આ બાબતે આપણે ખેડૂતો સાથે પણ મુલાકાત કરી, ખેડૂતોને પણ મુલાકાત કરી ત્યારે ખેડૂતો દ્વારા એવું પણ જણાવવામાં આવ્યું હતું કે અમને આમંત્રણ આપવામાં આવ્યું હતું અને અમને કે જાણ કરવામાં આવ્યું હતું કે આ જે કાર્યક્રમ છે તે અંતર્ગત તમારે ઉપસ્થિત રહેવામાં છું, પરંતુ તે તે દરમિયાન ખેડૂતોને પ્રવેશ ન આપતા ખેડૂતોમાં રોષ જોવા મળ્યો હતો. આમંત્રણ આપ્યા પછી પણ ખેડૂતોને અંદર પ્રવેશ ન આપતા ક્યાંક ને ખેડૂતોમાં રોષ હોય તેવું જોવા મળ્યું હતું. જી.
જી અશોક, ધન્યવાદ માહિતી બદલ. સમાચારમાં આગળ.